મિતુલ કાંતિભાઈ દાંદલા એ આ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે અને એમને પણ આમાં નિમણૂક મળી છે. તેની સાથે સાથે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા, તેની સાથે સાથે જે ડાયરેક્ટરના દીકરા શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ, જે ડાયરેક્ટરના ભત્રીજા છે, ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા, જે જનરલ મેનેજરના ભત્રીજા છે, પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા, જે જનરલ મેનેજરના ભત્રીજા છે, જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા, જે જૂના યુનિયનના પ્રમુખના ભત્રીજા છે અને જેને આરડી સરવૈયા જે છે, જેને જનરલ મેનેજર બનાવવામાં મદદ કરી હતી તે પોતે. ત્યારબાદ હરપાલસિંહ ભરતભાઈ ખાચર, જે સ્ટાફના જે કહી શકાય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે એમના દીકરા છે, એમાં જે સ્ટાફમાં જે છે એના. ત્યારબાદ જૈતુભાઈ માયકાના દીકરા, હાર્દિકભાઈ રાજુભાઈ મેર, ધનરાજભાઈ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ, જે ડાયરેક્ટરના સંબંધી છે, હર્ષિલ સતીશભાઈ મહેતા, રઘુભાઈ હુંબલના ભત્રીજા અને એની સાથે સાથે એના સંબંધીઓ. અને આ ભરતી જે છે એ સંપૂર્ણ, આ મેં જે નામ આપ્યા એ અત્યારે 15 જ નામ હતા, પરંતુ આની પહેલા 2024ની અંદર આ જ લોકો જે હું નામ બોલ્યો એ જ લોકોની 2024ની અંદર પિયુન તરીકે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર ખોટી રીતે લેવામાં આવ્યા હતા, ખોટી રીતે. અને જૂન 2024માં કોઈ પણ ભરતી પ્રક્રિયા કર્યા વિના સીધા જ નિમણૂક પત્ર આપી દીધા હતા આ લોકોના. એમાં ભરતસિંહ મોરી, કૌશિક ગુંડલિયા, મિતુલ ધાંધલિયા, હરેશ રમણા, ઓમદેવસિંહ જે મેનેજર હતા એના સગા, ગિરિરાજસિંહ, ભગીરથસિંહ, માનવેન્દ્રસિંહ, શિવદત્તસિંહ જે ડાયરેક્ટરના સગા છે તે, મિલન પુરોહિત, સત્યજીત સરવૈયા જે ડાયરેક્ટરના સગા છે તે, હરપાલસિંહ, હર્ષિલ મહેતા, શુભ હિતેશભાઈ, ત્યારબાદ લવકુમાર રાઠોડ, બ્રિજરાજસિંહ વેગડ, કેતન અગોલ અને નિખિલ. આ લોકોની ભરતી 2024 જૂનમાં કોઈ જ ભરતી પ્રક્રિયા વગર કરી દીધી હતી. ત્યારે અહીંના જે જાગૃત વ્યક્તિ હતા એના દ્વારા જે કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ એ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સ્ટેટ રજિસ્ટ્રારને રજૂઆત કરી, ત્યારબાદ આ લોકોને છૂટા કરવામાં આવ્યા હતા. હવે છૂટા કરી અને અત્યારે જે એની માનીતી કંપની અમદાવાદ ખાતેની ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે સંસ્થા છે, એજન્સી છે, એને કામ સોંપી અને સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમનું તરકટ નાટક રચી અને પોતાના લોકોને આમાં નોકરી આપેલ છે. જેને ભૂતકાળમાં છૂટા કર્યા હતા એને આમાં સીધી ભરતી એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી આ લોકોને નિમણૂક આપેલ છે. અને ભૂતકાળમાં જે તે સમયે પટ્ટાવાળાની ભરતી થઈ હતી ગેરરીતિથી, એમાં પણ ગેરરીતિ લઈ ગયા હતા, એના પણ હું નામ દઉં છું. મનદીપસિંહ કૃપાલસિંહ ગોહિલ, વાંગધ્રા, ઉમરાળા શાખા હાલ નોકરી કરે છે. સાગરભાઈ જીવાભાઈ આહિર, ઝાંઝમેર, ધોળા શાખા હાલ નોકરી કરે છે, જે પેથાભાઈના સગા છે. જયેશ રમણીકભાઈ ભીંગરાડિયા, જે ટીમ્બીના છે, ઉમરાળા શાખાએ હાલ નોકરી કરે છે. જગાભાઈ ચેરમેનના સગા ભત્રીજા છે આ ભાઈ. ત્યારબાદ ક્લાર્કમાં જેને લીધા છે એના નામ આપી રહ્યો છું. મિત સુરેશભાઈ ભાંગરડિયા, ટીમ્બી ઉમરાડા. એટલે ટીમ્બી આપણે બધા જાણીએ છીએ કે વર્તમાનમાં જે વિસાવદર સીટમાં આમ આદમી પાર્ટીના જેને ઉમેદવાર બનાવવામાં આવ્યા ગોપાલ ઇટાલિયા, એમનું વતન. ત્યારબાદ એ જ વતનમાંથી કેશુભાઈ નટુભાઈ ગોહિલ ધોળા ગોદરજી હાલ પરવાળા શાખામાં નોકરી કરે છે. ભીમજીભાઈ કોતરના દીકરા ટીંબી ખાતેના. ત્યારબાદ ધર્મવીરસિંહ સોલંકી. ત્યારબાદ જે લોકો આની અંદર ખોટી રીતે લાગ્યા છે એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. આ જે ભરતી છે એ ભરતી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જે ભાવનગર ખાતે છે ત્યાંથી એની જે મુખ્ય શાખામાંથી વર્તમાનમાં 80 લોકોને ખોટી રીતે ભરતીનું તરકટ નાટક રચી અને લેવામાં આવ્યા છે. અને આ બાબતની જાણ એ જીતુ કેવડિયા જે એડમિન વિભાગમાં ઓફિસર હતા એમને પણ હતી અને એમને ક્યાંક આમાં સાથ સહકાર કર્યો એટલે ક્યાંક ને ક્યાંક એને પણ પ્રોત્સાહન ભથ્થું તરીકે ક્યાંક ને ક્યાંક એજીએમ બનાવવામાં આવ્યો હોય આવી અમને શંકા છે. બીજું કે જ્યારે આને નિમણૂક આપવાની હતી એટલે કે 9 તારીખના રોજ, 9 તારીખે ઇન્ટરવ્યુ હતું, 11 તારીખના રોજ જ્યારે નિમણૂક આપવાની હતી 2 દિવસ અગાઉ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીસીટીવી જોઈ લેવાની છૂટ રાતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આ 80 ઉમેદવારને બોલાવવામાં આવે છે. ભાઈ શા માટે બોલાવવામાં આવે? અને તમારે નિમણૂક આપવી જ છે તો જગ જાહેર કરો ને. તમામ ભરતીઓના મેરિટ યાદી, તમામ ભરતીઓના પરિણામ એ જગ જાહેર વેબસાઇટ ઉપર આવે છે. આ ભરતીનું કોઈ જ પ્રકારનું પરિણામ નથી વેબસાઇટ ઉપર આવ્યું કે નથી બીજી ત્રીજી રીતે કોઈ જાહેર કરવામાં આવ્યું. તેની સાથે સાથે જે નિમણૂક આપવામાં આવી છે એ બધા જ લોકો એ ક્યાંક ને ક્યાંક અત્યારે નિમણૂક લઈ અને જે તે શાખાઓમાં હાજર થઈ ગયા છે. અને તમે એના સીસીટીવી જોશો, હવે કદાચ એને દૂર કરે તો તમને ખ્યાલ આવશે કે એને ખોટી રીતે જે તે શાખાઓમાં, કારણ કે ભાવનગરની અંદર જોવા જઈએ 80 શાખા ઉપર છે, તો 80 શાખામાં અલગ અલગ લોકોને નિમણૂક આપેલી છે. એની સાથે સાથે કૌભાંડમાં અમને એક પ્રશ્ન ઘણા સમયથી હતો, કારણ કે પ્રેસ મીડિયા માધ્યમે સૌથી વધારે ભાવનગરના પ્રેસ મીડિયા માધ્યમે આનું કવરેજ કરેલું, ભાવનગર પ્રેસ મીડિયાના માધ્યમે આ બાબત ઉજાગર કરેલી, પરંતુ કોઈ પણ વિપક્ષના નેતાએ આમાં ક્યાંય ભાગ ભજવો નથી. એનું એકમાત્ર કારણ કે ભાગ બટાઈ થયેલો છે. વિપક્ષ અને સત્તા પક્ષ બંનેના નજીકના વાલા દવલાને લેવામાં આવ્યા છે, એટલે વિપક્ષ પણ આમાં મૌન સેવીને બેઠો છે. કારણ કે વિપક્ષે પણ આ મુદ્દો ક્યાંય ઉપાડ્યો નથી, કારણ કે આવડી ભરતી, આવડી મોટી ભરતીનું કૌભાંડ થઈ જતું હોય અને જ્યાંથી વિપક્ષના નેતા અહીંથી આવતા હોય અને વિપક્ષના નેતા ચૂંકે ચા ન કરે એટલે સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનો હિસ્સો એ જે તે વર્તમાન વિપક્ષના નેતાઓ કે પોતાના સગાવાલોને પણ મળ્યો છે. ત્યારબાદ ભીખાભાઈ જાજડિયા નામના જે સામાજિક આગેવાન છે એને ભૂતકાળમાં ઘણી બધી અરજીઓ એ આમાં કરેલી હતી અને તેના માધ્યમથી જ જે જૂન 2024માં જે ભરતીઓ કરવામાં આવી એ પણ દૂર થયા. તેના બાદ આ જ ભરતીમાં મારી અગાઉ ભીખાભાઈ જાજડિયા આની રજૂઆત જે અહીંયા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે અને ત્યારબાદ ગાંધીનગર જે રજિસ્ટ્રાર છે એને કરી ચૂક્યા હતા, હજી સુધી એક્શન લેવામાં નથી આવ્યા. એટલે આજે અમારે રૂબરૂ અહીંયા ભાવનગર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને આવવું પડ્યું અને વાત કરવી પડી, કારણ કે અમારી પાસે જે લિસ્ટ છે એ મૂકવું પડ્યું. ત્યારબાદ અહીંના જ જે કનકસિંહ સરવૈયા છે, જે જાગૃત નાગરિક છે, એ જાગૃત નાગરિકે પણ અહીંયા અરજી આપેલી, છતાં પણ એ અરજી ઉપર કોઈ જ, કારણ કે આ બધી અરજીઓ એવી હતી કે પરીક્ષા લીધા પહેલાની અરજી હતી કે આની અંદર કયા વ્યક્તિ લાગવાના છે. મેં અગાઉ Pressconference કરીને કીધું હતું કે ડાયરેક્ટરના દીકરા, ડાયરેક્ટરના ભત્રીજા, જે અહીંના પ્રમુખ છે એના દીકરા એના ભત્રીજા લાગવાના છે. એ જ રીતે અહીંના જાગૃત નાગરિક દ્વારા પણ ભીખાભાઈ જાજડિયા હોય કે પછી એની સાથે સાથે કનકસિંહ હોય, એને પણ રજૂઆત કરેલી હતી. અમે ક્યાંય આ બાબતને છોડવાના નથી. ભીખાભાઈ જાજડિયાએ પણ નથી છોડ, કારણ કે ગઈકાલે મેં એની સાથે પણ મુલાકાત કરી છે આધાર પુરાવા મેળવવા માટે. તેની સાથે સાથે અમે બીજા અન્ય જે અહીંના જાગૃત નાગરિક છે, જે ખરેખર ઈચ્છી રહ્યા છે કે સહકારી ક્ષેત્રમાં ચાલતો જે ભ્રષ્ટાચાર છે, જે સહકારી ક્ષેત્રની ગોર ખોદી રહ્યો છે, એ દૂર થાય. એટલે આમાં જે બુદ્ધિજીવીઓ જોડાણા છે એ આ ભ્રષ્ટાચારને દૂર કરવા માંગે છે, સરકારી સહકારી ક્ષેત્રમાં ચાલતા જે ભ્રષ્ટાચાર કૌભાંડ છે બંધ કરવા માંગે છે. અમારી માધ્યમથી માંગણી છે સહકારને કે તાત્કાલિક ધોરણે આ સરકારી જે ભરતીઓ છે, સહકારી ભરતીઓ, એને સરકારની રીતે સેન્ટ્રલાઇઝ કરવામાં આવે. ત્યારબાદ અમારી બીજી માંગણી છે કે આ ખાનગી એજન્સીને કામ આપવામાં આવે છે એની જગ્યાએ જીપીએસસી જેવી હોય કે નાબાર્ડ જેવી હોય કે યુપીએસસી જેવી કે જે ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ પ્રોસેસ લેતી હોય એવી એજન્સીઓને કામ સોંપવામાં આવે. ત્રીજી અમારી માંગણી છે કે જિલ્લા સરકારી બેંકમાં જે અત્યારે જે નોકરી કરી રહ્યા છે એને થોડો સમય સાઇડલાઇન કરી અને આની ઉપર એસઆઈટીની રચના કરવામાં આવે અને એ એસઆઈટીની રચનામાં અમારા જેવા નિષ્પક્ષ લોકોને ક્યાં કૌભાંડ કઈ રીતે ચાલે છે જેની એને માહિતી છે એવા લોકોને સામેલ કરી કાં તો નિવૃત્ત જજની અધ્યક્ષતામાં અથવા તો જે પાકસાફ ઈમાનદાર હોય તેવા લોકોને જોડે લઈ આની અંદર એસઆઈટીની રચના કરી જે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર હોય કે પછી સ્ટેટ રજિસ્ટ્રાર હોય એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને દાખલો બેસે. કારણ કે આ બધા જ લોકોને પહેલા તો સસ્પેન્ડ કરવામાં આવે. જે લોકોને નિમણૂક આપી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી તમામના ડીવીઆર, તમામના સીડીઆર એ બધું જ જોઈ કોનો કેનો વ્યવહાર કઈ રીતે કઈ બેંકમાં કયા માધ્યમથી થયો એ આપવામાં આવે. જો સરકાર પાસે એનો કોઈ આધાર ન હોય તો હું પોતે દેવા માટે તૈયાર છું, સીસીટીવી દેવા તૈયાર છું, સીડીઆર કહો તો સીડીઆર દેવા તૈયાર છું, કારણ કે બધાના વહીવટ એ ઓલરેડી નિવેદ ધરીને જ થયા છે.
યુવરાજસિંહ,
આમાં બધા લોકોએ નિવેદ ધર્યા છે. જી.
Yuvrajsinh, તો આપે 80 લોકોના નામ આપો છો ડાયરેક્ટરના પરફેક્ટ આમાં, કારણ કે હું ઘણા બધા ડાયરેક્ટરો, કોણે કેટલી ભાગ બટાઈ કરીને કયા ડાયરેક્ટરો મુખ્ય સૂત્રધાર છે એ તો કહો.
ખાસ કરીને અત્યારે જે અમે નામો આપ્યા છે એ નામો જે ઉમેદવારો જે લાગ્યા છે એમના આપ્યા છે. આગળના દિવસોમાં જો આની પર કોઈ જ પ્રકારની તપાસ નહીં થાય તો આજ જિલ્લા પંચાયતની, જિલ્લા કલેક્ટરની જે ઓફિસ છે એની બહાર અમે બેનર લગાડી એ વ્યક્તિ જેને નિમણૂક મળી છે અને જેના દ્વારા મળી છે, જે ડાયરેક્ટર છે કે જે સત્તાધીશ છે, જે હોદ્દેદાર છે એના દ્વારા મળી છે, એ બધાના અમે નામ જોગ અને ફોટા જોગ અહીંયા બેનર મારી અને એને જગ જાહેર કરીશું.
અત્યારે નામ આપો ને યુવરાજસિંહ, નામ જેણે તમારી પાસે 80 નામ છે તો આના નામ આપો, કારણ કે હા,
એ પાલીતાણા, જી બધાના નામ છે. અને પાલીતાણા ભાજપના જે ધારાસભ્ય છે એમના દીકરા વર્તમાનમાં નાની રાજસ્થલી જે તાલુકા પાલીતાણામાં આવેલું છે ત્યાં વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે, એટલે એની પણ તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આગળના દિવસોમાં જો આમાં કઈ રીતે તપાસ આગળ વધે છે એમાં અત્યારે તમે સ્ટેટ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને નામ આપી જ ચૂક્યા છીએ. આગળના દિવસોમાં જરૂર પડી તો આના પણ નામ અમે 100% ઉજાગર કરીશું અને જ્યાં પણ કૌભાંડ, જ્યાં પણ ભ્રષ્ટાચાર છે બધા જ નામ અહીંયા સર્વ રીતે જગ જાહેર કરવામાં આવશે.
ભાગ બટાઈમાં કેટલી રકમ લેવામાં આવી છે તમે?
ભાગ બટાઈમાં 35 લાખ રૂપિયાનો વહીવટ પર કેન્ડિડેટ, એક વ્યક્તિ દીઠ 35 લાખ રૂપિયા. પછી કોઈ લાગતું ઓળખતું ઓળખીતું હોય તો થોડુંક બાર્ગેનિંગ કરીને 30-25 લાખ કરી અને નોકરી તો ભાગ બટાઈથી જ આપવામાં આવી છે. કોંગ્રેસ હોય કે ભાજપ હોય એ બધી જ જગ્યાએ એમાં પણ ભાગ બટાઈ
એટલે આ 80 વ્યક્તિ એટલે 8 3 24 એપ્રોક્સ તમે ફિગર આપો છો. એવરેજ ફિગર લઈએ તો 30 લાખ રૂપિયા, તો એટલે 24 કરોડ રૂપિયા તમે એવો આક્ષેપ કરો, 24 કરોડ રૂપિયા કરપ્શન કર્યું.
30 લાખ રૂપિયા પર કેન્ડિડેટ. હા જી, ચોક્કસપણે. અને હું તો એ પણ કહી રહ્યો છું કે આ રીતે સહકારી ક્ષેત્ર